નમસ્કાર મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા વિવિધ પોસ્ટ માટેની અલગ અલગ ભરતીઓ આવી ગઈ છે, જેના ફોર્મ ઓનલાઈન ભરવાના ચાલુ છે અને તેની લાસ્ટ ડેટની વાત કરીએ તો તે 15 જૂન છે. આ પહેલાં આપણે ડેપ્યુટી સેક્શન ઓફિસરની જે ભરતી આવી હતી તેના વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ કે તેમાં કોણ ફોર્મ ભરી શકે, તેની લાયકાત શું છે, તેની પરીક્ષા પદ્ધતિ વગેરે. આજે આપણે આ વિડીયોમાં જે બેલીફની ભરતી આવી છે તેના વિશેની ચર્ચા કરીશું કે તેમાં કોણ ફોર્મ ભરી શકે, તેની લાયકાત શું છે, તેની વયમર્યાદા શું છે, પરીક્ષા પદ્ધતિ શું છે, તેનો સિલેબસ શું છે. આ તમામ બાબતોની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. તો ચાલો જોઈએ બેલીફની જે ભરતી છે તેને વિગતે.
આ પ્રકારનું એક નોટિફિકેશન ગુજરાત હાઇકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે બેલીફની કુલ 198 જગ્યાઓ ડિસ્ટ્રિક્ટ કોર્ટ માટે અને 12 જગ્યાઓ ઔદ્યોગિક અને મજૂર કોર્ટ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. હવે આજે બેલીફની કુલ જગ્યાઓની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કુલ 198 જગ્યાઓ છે અને ઔદ્યોગિક અને મજૂર કોર્ટની વાત કરીએ તો તેમાં કુલ 12 જગ્યાઓ છે. અહીંયા આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓની વાત કરીએ તો જનરલની કુલ 114 જગ્યાઓ છે, એસસીની 10 જગ્યાઓ છે, એસટીની 20 જગ્યાઓ છે, એસસીબીસીની 39, ઈડબ્લ્યુએસની 15 જગ્યાઓ છે. અને તે પૈકી સ્ત્રીઓની જગ્યાઓની વાત કરીએ તો જનરલની 29 જગ્યાઓ છે, એસસીની 0 જગ્યાઓ છે, એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એસસીની જગ્યાઓ નથી. એના પછી એસટીની 5 જગ્યાઓ છે, એસસીબીસીની 10 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસની જગ્યા નથી અને ડિફરન્ટલી એબલ જેઓની 5 જગ્યા છે અને એક્સ સર્વિસમેનની 13 જગ્યાઓ છે. આમ કુલ મળીને 198 જગ્યાઓ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં છે. હવે જે રાજ્યના ઔદ્યોગિક ન્યાયાલયો અને મજૂર ન્યાયાલયોમાં જે બેલીફની જગ્યાઓ છે તેની વાત કરીએ તો કુલ 12 જગ્યાઓ છે, જેમાં જનરલની 8 જગ્યા, એસસીની જગ્યાઓ નથી. એસટીની વાત કરીએ તો 1 જગ્યા છે, એસસીબીસીની 2 જગ્યા છે, ઈડબ્લ્યુએસની 1 જગ્યા છે. હવે આ પૈકી સ્ત્રીઓની જગ્યાઓની વાત કરીએ તો જનરલમાં 3 જગ્યા છે, એસસીની 0 જગ્યા છે, એસટીની 0 જગ્યા છે, એસસીબીસીની 1 જગ્યા છે અને ઈડબ્લ્યુએસની 0 જગ્યા છે. અને આ તમામ જગ્યાઓ પૈકી ડિફરન્ટલી એબલની વાત કરીએ તો 1 જગ્યા છે અને એક્સ સર્વિસમેનની 1 જગ્યા છે. અહીંયા જે એસસીવાળા મિત્રોની જગ્યા 0 છે તો એનો મતલબ એ નથી કે તમે અરજી ના કરી શકો. તમે અરજી કરી શકો, પરંતુ જ્યારે મેરિટ ગણાશે ત્યારે તમને જનરલમાં ગણવામાં આવશે, માટે તમે અરજી તો કરી શકો છો.
હવે આગળ જોઈએ તો આનો જે પગાર ધોરણ છે તે 19,900થી 63,200 છે. એટલે કે આમાં ટીએ, ડીએ આ બધું ઉમેરીને લગભગ 30,000ના આસપાસ કુલ પગાર બનશે. હવે તેની લાયકાતની વાત કરીએ તો આમાં અરજી કરવા માટે મિનિમમ ધોરણ 12 કે તેના સમકક્ષ પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. આ ઉપરાંત ઉમેદવાર સાયકલ કે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ સાથે દ્વિચક્રી વાહન ચલાવવાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. એ ઉપરાંત કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને હિન્દી અથવા ગુજરાતી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. જો તમે ધોરણ 12 પાસ હો તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. ડ્રાઇવિંગ લાયસન્સ ના હોય તો તમે કઢાવી લેજો. હવે વયમર્યાદાની વાત કરીએ તો આમાં મિનિમમ 18 વર્ષ હોવા જોઈએ અને મેક્સિમમ 33 વર્ષથી વધવા જોઈએ નહીં. જેમાં કેટલાક કેટેગરીવાળા મિત્રોને છૂટછાટ આપવામાં આવે છે, જેમ કે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસવાળા મિત્રોને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે અને મહિલા ઉમેદવારોને પણ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને ડિફરન્ટલી એબલવાળા મિત્રો છે તેઓને પણ 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે જે રાજ્ય સરકારના કર્મચારીઓ છે તેઓની વાત કરીએ તો તેઓને પણ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે પરીક્ષા ફીની વાત કરીએ તો જે સામાન્ય કક્ષાના ઉમેદવાર છે તેઓએ પરીક્ષા ફી 1500 રૂપિયા હશે, જ્યારે અન્ય કેટેગરીના મિત્રો છે તેઓ માટે પરીક્ષા ફીસ 750 રૂપિયા છે. આ જે પરીક્ષા ફીસ છે તે તમે ઓનલાઈન માધ્યમથી ભરી શકશો. હવે અહીંયા પરીક્ષાના માળખાની વાત કરીએ તો સૌપ્રથમ તો 100 માર્ક્સનો એલિમિનેશન ટેસ્ટ એટલે કે પ્રિલિમિનરી પરીક્ષા હશે અને તેના માટે તમને 90 મિનિટ આપવામાં આવશે, એટલે કે 1.5 કલાક હશે. અને ત્યારબાદ લેખિત પરીક્ષા જે વર્ણનાત્મક પ્રકારની હશે તે પણ 100 માર્ક્સની હશે અને તેના માટે તમને 3 કલાકનો સમય આપવામાં આવશે. હવે આ જે પ્રિલિમિનરી પરીક્ષા છે એલિમિનેશન ટેસ્ટ તેના વાત કરીએ તો તે કુલ 100 ગુણની હશે અને આનું પ્રશ્નપત્ર હશે તે ગુજરાતીમાં જ હશે અને દરેક સાચા પ્રશ્ન માટે તમને 1 માર્ક્સ મળશે અને દરેક ખોટા પ્રશ્ન માટે 0.33 માર્ક્સ કપાશે. અને આ જે પરીક્ષાનો સમયગાળો છે તે 1 કલાક અને 30 મિનિટ હશે, એટલે કે 90 મિનિટનો રહેશે. અને આ જે એલિમિનેશન ટેસ્ટ છે તેના વિષયોની વાત કરીએ તો તેમાં ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત, રોજબરોજની ઘટનાઓ એટલે કે કરંટ અફેર અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન, આ 6 વિષયોમાંથી પ્રિલિમિનરી પરીક્ષામાં સવાલો હશે.
હવે તેનું પાસિંગ માર્ક્સની વાત કરીએ તો એલિમિનેશન ટેસ્ટમાં કોઈ પણ કેટેગરીના હોય તમામ ઉમેદવારોએ ઓછામાં ઓછા 50 માર્ક્સ લાવવા ફરજિયાત છે, તો તમને મેન્સ પરીક્ષા દેવામાં આવશે. હવે મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો તે લેખિત પરીક્ષા હશે અને તે કુલ 100 ગુણની હશે અને સમયગાળો 3 કલાકનો હશે. આ જે પરીક્ષાનું પ્રશ્નપત્ર છે તે ગુજરાતીમાં હશે. અને હવે આમાં કયા પ્રકારના પ્રશ્નો હશે તો એક તો ફકરા પરથી પ્રશ્નોના જવાબો હશે, એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપો એ રીતના હશે. ત્યારબાદ અહેવાલ લેખન, પત્ર લેખન, નિબંધ લેખન, ટૂંક નોંધ, આ પ્રકારના પ્રશ્નો મેન્સ પરીક્ષામાં હશે. હવે પસંદગી યાદીની વાત કરીએ તો આમાં જે મેરિટ તૈયાર કરવામાં આવશે તે ફક્ત મુખ્ય પરીક્ષાના આધારે જ તૈયાર કરવામાં આવશે. તેમાં પ્રિલિમિનરી પરીક્ષાના માર્ક્સ ગણવામાં આવશે નહીં. આ ઉપરાંત 10%થી વધે નહીં તે રીતે પ્રતીક્ષા યાદી એટલે કે વેટિંગ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને તે એક વર્ષ સુધી માન્ય ગણવામાં આવશે. અહીંયા આપણે જગ્યાઓની પસંદગીની વાત કરીએ તો મેરિટના આધારે સૌપ્રથમ જિલ્લા ન્યાયાલયો એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટની જગ્યાઓ ભરવામાં આવશે અને ત્યારબાદ ઔદ્યોગિક અને મજૂર ન્યાયાલયોની જગ્યા ભરવામાં આવશે. આ નોટિફિકેશનના અંતે જિલ્લા વાઇઝ કુલ જગ્યાઓ અને કેટેગરી વાઇઝ એમ તમામ માહિતી આપેલી છે કે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે. જો તમારે આ જગ્યાઓની pdf જોઈતી હોય તો અમારા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. આ ટેલિગ્રામ ચેનલની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ શકો છો. તો આ હતી બેલીફ અંગેની માહિતી. જો તમે આ પોસ્ટ માટે એલિજિબલ હો અને તેમાં તમે ફોર્મ ભરવા માંગતા હો તો લાસ્ટ ડેટની રાહ જોયા વગર આજે જ ફોર્મ ભરી દેજો, કારણ કે લાસ્ટ ડેટ પર ઘણીવાર સાઇટ બિઝી થઈ જતી હોય છે અને ફોર્મ ભરવાનું રહી જતું હોય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.